નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PR 24 crime alert news. સરખેજના ફતેવાડી વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં કેમિકલયુક્ત નકલી દારૂ બનાવવામાં આવતો હોવાનો પર્દાફાશ સરખેજ પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. સરખેજ પોલીસને બાતમી મળી હતી કે સરખેજ ફતેવાડી પાસે આવેલી મોહમ્મદની સોસાયટી વિભાગ 1માં 58 નંબરના મકાનમાં નકલી દારૂ બનાવવામાં આવી રહ્યો છે, જેના આધારે સરખેજના પીઆઈએસએ ગોહિલ અને સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ તથા કર્મચારીઓ દ્વારા અહીં દરોડો પાડી તપાસ કરતા અલગ અલગ બનાવટની દારૂની 33 બોટલો, આલ્કોહોલ મીટર, 10 લીટરની ક્ષમતાનું કાળા કલરનું પ્રવાહી ભરેલી બોટલ, મયુર મેજિક કંપનીના ફૂડ ફ્લેવરની બોટલો તેમજ આલ્કોહોલિક પ્રવાહી ભરેલા મોટા વાદળી કલરના બેરલો અને અલગ અલગ સ્ટીકરો મળી આવ્યા હતા. પોલીસે મકાન માલિકની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે ગોમતીપુર વિસ્તારમાં નાગપુર વોરાની ચાલીમાં રહેતા અખ્તર અલી સૈયદ નામના વ્યક્તિએ 3 મહિના પહેલાં આ મકાન ભાડે આપવામાં આવ્યું હતું અને ઘરમાંથી મળી આવેલા સામાન પરથી પોલીસને જાણવા મળ્યું હતું કે અખ્તર અલી આ મકાન ભાડે રાખીને કેમિકલ મિશ્રણવાળો દારૂ બનાવી બોટલમાં ભરીને વેચાણ કરતો હતો. આરોપી અલગ અલગ કંપનીના લેબલ સ્ટીકરનો ઉપયોગ કરી નકલી દારૂને બ્રાન્ડેડ દારૂ તરીકે વેચાણ કરતો હતો. ત્યારે પોલીસે અહીંથી 50,000નો મુદ્દામાલ જપ્ત કરી નકલી દારૂ બનાવનાર આરોપી અખ્તર અલી સૈયદની શોધખોળ શરૂ કરી છે. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. My girl about a 10. I should fuck her in a Benz. Niggas say they run my.